સ્માર્ટ મીટર મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સુરત સહિત સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર મુદ્દે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. તો સ્માર્ટ મીટરમાં બેફામ બિલો આવતા હોવાના આક્ષેપ સાથે સુરતમાં ખાસ કરીને વરાછા સહિતના વિસ્તારોમાં સોસાયટીઓમાં બેઠકોનો દોર શરૂ કરી ચૂક્યો છે. આ સ્થિતિમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. તો રાજ્યમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવાની સાથે સાથે પ્રત્યેક પરિવારને માસિક ત્રણસો યુનિટ વીજળી મફત આપવા માટે રજૂઆત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયાએ આ સંદર્ભે જણાવ્યું હતું કે રાજ્યમાં ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો ઉઘાડી લૂંટ સાબિત થઈ રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા પચીસ વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરી અને રાજ્યના લોકો ઉપર ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ઉદ્યોગપતિઓને ભોગવવાનો ભાર જનતા પર નાખી ચૂકી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટ મીટરની યોજના અભરાઈ ઉપર ચડાવી દેવી જોઈએ અને તેમ છતાં જો સરકાર દ્વારા આ યોજના ઉપર પૂર્ણ વિરામ નહીં મૂકવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આગામી દિવસોમાં ગલી મહોલ્લામાં જઈ અને લોકોને સ્માર્ટ મીટરના નામે થતી ઉઘાડી લૂંટ અંગે જાગૃત કરવામાં આવશે. આ સિવાય પંજાબ અને દિલ્હીની જેમ ગુજરાતમાં પણ તમામ પરિવારોને મહિને ત્રણ યુનિટ વીજળી ફ્રી આપવા માટેની પણ માંગ કરી હતી. તો આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરાયો છે કે વીજળીનો સરકારી ભાવ જ્યાં ત્રણ પોઈન્ટ પંચાણું રૂપિયા છે, ત્યાં પણ ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરાતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ આઠ રૂપિયા અઠ્ઠાવન પૈસામાં પડે છે, જે ખરેખર અસહ્ય છે. આ સ્થિતિમાં સ્માર્ટ મીટરો અને પ્રીપેડ કાર્ડ નાગરિકો માટે પડતા ઉપર પાટું સમાન સાબિત થઈ રહ્યા છે.
આજે શાના માટે શું રજૂઆત કરવા આવ્યા?
આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના પ્રમુખની આગેવાનીમાં સુરત શહેરના સંગઠન અને તમામ કોર્પોરેટરો સાથે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે સ્માર્ટ મીટરો લગાવવામાં આવે છે અને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. જ્યાં જ્યાં સ્માર્ટ મીટરો લાગી ગયા છે ત્યાં જૂના મીટરો જે હતા એ પાછા લગાવવામાં આવે, કારણ કે અત્યારે આ મોંઘવારીની અંદર લોકો પોતાના ઘરનું ગુજરાન માંડ ચલાવી શકે છે, તો આ સ્માર્ટ મીટરો લગાવીને લોકોના ખીચામાંથી શા માટે આવી ઉઘાડી લૂંટ કરવી? અને સ્માર્ટ મીટરના એટલા કોઈ ફાયદા સરકાર ગણાવી નથી શકી અને આ બાબતે તમામ લોકો વિરોધ કરી રહ્યા છે. વડોદરા, સુરેન્દ્રનગર, સુરત તમામ જગ્યાઓ પર વિરોધ થઈ રહ્યો છે જ્યાં જ્યાં મીટરો લાગી રહ્યા છે. અને વડોદરાની વાત કરીએ તો હમણાં થોડા સમય પહેલા વિડીયોના માધ્યમથી પણ આપણને ખ્યાલ આવ્યો કે પંદર દિવસનું ચાર ચાર હજારનું જે રિચાર્જ કરાવેલું હતું એ પંદર દિવસમાં જ પૂરું થઈ ગયું. એટલે આનો મતલબ એવો, સ્માર્ટ મીટર આવશે તો પહેલા રિચાર્જ કરાવવાનું, પછી વીજળી વાપરવાની. એટલે આ સરકાર ગુજરાતની જનતાને ચોર સમજે છે કે આ જનતા જે વીજળીનું બિલ છે ચૂકવી નથી શકતી, એટલા માટે રિચાર્જ કરાવીને પછી વીજળી વાપરવાની વાત કરે છે. પણ અમે આ સરકારને કહેવા માંગીએ છીએ કે અત્યાર સુધી કોઈ એવા કિસ્સાઓ બનતા નથી કે વીજળી ચોરી થતી હોય, અને જો ચોરી થતી હોય તો એમના પૂરતો જ દંડ હોવો જોઈએ, નહીં કે તમામ લોકો પ્રત્યે. આજની આ સરકાર સ્માર્ટ મીટરો લાવીને ખૂબ મોટી વાહવાહી લૂંટવા માટે સ્માર્ટ નામ આપી દીધું છે, પરંતુ અમે એટલું કહેવા માંગીએ છીએ, સ્માર્ટ મીટરો લગાવવા કરતા તમે સ્માર્ટ સિસ્ટમ કરો, કેમ કે જો થોડોક ફૂલ પવન પણ વાઈ જાય તો તરત વીજળી ગુલ થઈ જાય છે. લાઈટો આખો આખો દિવસ નથી આવતી, આખી આખી રાત સુધી લાઈટો નથી આવતી. તો આ બાબતે તમારી સિસ્ટમને સ્માર્ટ કરો.
અડધી રાતે લાઈટ ગઈ હોય અને ગ્રાહક જો ફોન કરે જીઈબીમાં તો ફોન લાગતા નથી, વ્યસ્ત અને વ્યસ્ત આવે છે, લાગે તો કોઈ ઉઠાવતું નથી. આવી પરિસ્થિતિઓ સર્જાતી હોય તો તમે પેલા તમારી સિસ્ટમને સ્માર્ટ કરો. ગામડાઓની અંદર હજી પણ તમે ચોવીસ કલાક સુધી વીજળી ફ્રી વીજળી આપી નથી શક્યા, તો તમે કઈ સ્માર્ટ મીટર લગાવવાની વાત કરો? એટલે આનો મતલબ પોતે નિષ્ફળ નીવડ્યા છે તો ચાલશે, પણ લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે કઈ રીતના ઉઘાડી લૂંટ કરવી એના માટેનું સ્માર્ટ મીટરનું કાવતરું લાવીએ છીએ, જે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. જો બંધ કરવામાં નહીં આવે તો તમામ લોકોને સાથે રાખીને ખૂબ મોટા પાયે આંદોલન કરીશું. એ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે.